અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ઝર ગામમાં અઢી કરોડના વિકાસના કામોનું લોકાર્પણ કરાયું. લોકાર્પણ કાર્યક્રમ સાંસદ ભરતભાઈ સુતરિયાના અધ્યક્ષસ્થાને યોજાયો. વાડાના ગામ સુધી લોકોની મૂળભૂત સુવિધા પહોંચે તેવા ઉમદા હેતુથી આ લોકાર્પણ કાર્યક્રમનું આયોજન થયું. ધારી તાલુકાના ઝર ગામમાં સરપંચ દિલાવરભાઈ નાનુભાઈ લલિયા તેમજ તાલુકા પંચાયતના પૂર્વ સદસ્ય અનવરભાઈ લલિયાની વખતો વખતની રજૂઆત, દ્રઢ સંકલ્પ અને મહેનતથી સવારે દસ વાગે નાના એવા ઝર ગામમાં ગુજરાત સરકારની સર્વે શિક્ષા અભિયાન સહિતની ગુજરાત સરકારની જુદી જુદી ગ્રાન્ટોમાંથી અઢી કરોડથી વધુ રકમના વિકાસના કામોના લોકાર્પણ કરવામાં આવ્યા. તેમાં એક કરોડ ને બાવીસ લાખના ખર્ચે ઝર ગામથી મેઇન સ્ટેટ રોડને જોડતો સીસી રોડ પુલ સાથેનું અર્પણ કરવામાં આવ્યો. પાસઠ લાખના ખર્ચે નાના એવા ગામના બાળકોને સુવિધાયુક્ત અને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળી રહે તે હેતુથી નવનિર્મિત શાળા બિલ્ડિંગ કમ્પાઉન્ડ હોલ સાથે પિસ્તાલીસ લાખના ખર્ચે ગામ લોકોને જરૂરિયાત મુજબ કરતાં વધુ શુદ્ધ પાણી મળી રહે તે માટે પાણીની ઊંચી ટાંકી, સંપ, બે કિલોમીટર પાઇપલાઇનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આજે ઝર ગામે એક બ્રિજ જે બન્યો છે ઝર ગામની અંદર આવવાનો, તેવી જ રીતે પશુ માટે હવેડો, પીવાની ઊંચી ટાંકી અને એક સ્કૂલનું લોકાર્પણ હતું. તે ઝર ગામે આજે તમામ કામ આજે પૂર્ણ થયા છે, એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. એટલે અમારી એક કહેવત છે કે અમે ખાતમુહૂર્ત કરવી, એનું લોકાર્પણ કરવી છે. તેનું આજે લોકા જે ખાતમુહૂર્ત કર્યું હતું એનું પણ લોકાર્પણ આજે ટૂંક સમયની અંદર શરૂ થયેલું કામ ટૂંક સમયની અંદર પૂરું કરી અને આજે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. એ જે ઝર ગામનો કાર્યક્રમ હતો.
આ ગામમાં ટૂંક સમયમાં અઢી કરોડ જેટલું કામ થઈ ચૂક્યું છે, લોકાર્પણ પણ કરવામાં આવ્યું. બીજા ગામમાં પણ આવી રીતના થવું જોઈએ, શું શીખ લેવી જોઈએ સરપંચોને?
નહીં, બધા ગામની અંદર આ રીતની ગ્રાન્ટ છે, તમે તપાસ કરજો. સરપંચ પાસે અટાણે હાલ અટાણે આ સ્થિતિની અંદર પચાસથી સાઠ લાખ રૂપિયા બધા ગામને જે અલગ અલગ યોજનાના નાણાં પંચના હોય, વિવેકાધીનના હોય, સાંસદની ગ્રાન્ટ હોય, ધારાસભ્યની ગ્રાન્ટ હોય, એમ અલગ અલગ આપેલા છે. અને જે જરૂરિયાત હોય લગભગ લગભગ ગામની અંદર તમે જુઓ એટલે મિનિમમ સરકારના, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારથી લઈ અને કરોડ, દોઢ કરોડ, બે કરોડના કામ બધા ગામની અંદર છે.
એક જે બ્રિજ છે એમાં જે બાજુમાં જે દિવાલ કરવાનું પણ આપે કંઈક જાહેરાત કરી છે.
આ પ્રોટેક્સ એને મેં જોયું કે આપણે શું છે, મૂળ આપણે જમીન સાથે જોડાયેલા માણસો છે, એટલે આપણને ખબર પડે કે આ પાણી આવે એટલે આ રોડને નુકસાની થાય તો એક પ્રોટેક્શન દિવાલ કરવી પડે એમ છે. તે પણ મેં રજૂઆત કરી અને એટલે તમને ખાતરી આપું છું એ મંજૂર જ થાય.
જે રેલવેનો જો આપણો પ્રશ્ન છે એ ક્યારે અને કેવી રીતના ઉકેલવામાં આવશે?
એ ટૂંક સમયની અંદર અમરેલીની અંદર બે અંડરબ્રિજનું કામ થોડું થોડું બાકી છે, દસ ટકા જ બાકી છે, એટલે પૂરું થાય એટલે તરત જ ધારી સુધીની ટ્રેન શરૂ થઈ જશે.
સંજય વાડા, Divyang News, ધારી, અમરેલી.